ભલે ગમે તેમ થઈ જાય પણ દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસીના નીચે ત્રણ વસ્તુ દબાવી દેજો. એટલું બધું ધન આવશે કે તેને સંભાળવું મુશ્કેલ બની જશે. દેવ ઉઠી એકાદશી એ પર્વ છે જ્યારે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રામાંથી જાગે છે અને આ દિવસે તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ તિથિએ તુલસી વિવાહનો પ્રારંભ થાય છે અને તુલસી માતાને સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. લક્ષ્મીજીને માનતા હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને જય લક્ષ્મીમાં કોમેન્ટમાં જરૂર લખી દેજો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. દેવ ઉઠી એકાદશીના પાવન દિવસે તુલસીના છોડ નીચે આ ત્રણ વસ્તુ મૂકી દેજો, જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ. મિત્રો, જ્યારે કારતક માસના પાવન દિવસોમાં દેવ ઉઠી એકાદશીનું મહાપર્વ આવે છે, ત્યારે ધરતી પર એક અદ્ભુત શાંતિ ઉતરી આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રામાંથી જાગીને સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે અને પોતાના ભક્તોને ઘેર આવે છે. અને જે વ્યક્તિ આ દિવસે તુલસીના છોડ નીચે શ્રદ્ધાથી કેટલીક વિશિષ્ટ વસ્તુઓ અર્પણ કરે છે, તેના જીવનના બધા દુઃખ ધીમે ધીમે મટી જાય છે, જેમ સૂર્યના કિરણો અંધકારને મિટાવી દે છે. સંતજન કહે છે કે જ્યાં તુલસી છે ત્યાં સ્વયં શ્રી હરિ વિષ્ણુનો વાસ છે અને જ્યાં વિષ્ણુ છે ત્યાં ધન અને સુખ ક્યારેય દૂર રહેતા નથી. તેથી દેવ ઉઠી એકાદશીના દિવસે જ્યારે સંધ્યાનો સમય હોય અને વાતાવરણમાં ઉત્સવની મધુરતા ભળી જાય, ત્યારે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવી ભગવાનને પ્રણામ કરો અને આ ત્રણ વસ્તુઓ અર્પણ કરો. સાથીઓ, પહેલી વસ્તુ છે કાચું દૂધ, જેનાથી જીવનના દરેક દુઃખ પીગળવા લાગે છે. સંધ્યાનો સમય છે, આકાશમાં ઉત્સવની હળવી રોશની ફેલાયેલી છે અને તુલસીના પાંદડામાંથી નીકળતી સુગંધ હવામાં ભળી રહી છે. આ જ તે ક્ષણ છે જ્યારે ભગવાન વિષ્ણુ અને તુલસીમાં લક્ષ્મીનું સ્વરૂપ બંને પોતાના ભક્તોના હૃદયમાં ઉતરે છે. અને તે જ પવિત્ર ક્ષણે જ્યારે કોઈ ભક્ત તુલસીના છોડ નીચે કાચું દૂધ મૂકે છે, તો સમજો કે જાણે તે પોતાની આત્માની અંદરનો બધો દર્દ પ્રભુના ચરણોમાં અર્પણ કરી દે છે. સંતજન કહે છે કે દૂધ માત્ર એક વસ્તુ નથી, તે મનુષ્યના હૃદયની શુદ્ધતાનું પ્રતીક છે.
જ્યારે ભક્ત શુદ્ધ કાચું દૂધ તુલસીના છોડ નીચે મૂકે છે, ત્યારે તે એવું નથી કહેતો કે પ્રભુ, મને કંઈક આપો, પણ તે કહે છે કે પ્રભુ, હું હવે મારું બધું તમને સમર્પિત કરું છું. આ સમર્પણ જ તેની બધી પીડાને ધીમે ધીમે પીગળવા લાગે છે. દ્રશ્યની કલ્પના કરો. ઘર શાંત છે, હવા ઠંડી છે, દીવાની હળવી રોશની ઝગમગી રહી છે. તમે તુલસી પાસે બેસો છો. હાથમાં એક સ્વચ્છ વાસણ છે, જેમાં તાજું દૂધ ભરેલું છે. દૂધને નીચે મૂકતી વખતે તમારા અંદરથી અવાજ આવે છે, હે પ્રભુ, આ દૂધ નહીં, મારી સાચી ભાવના છે. તેને સ્વીકાર કરી લો. તે ક્ષણે તુલસીના પાંદડા હલે છે, જેમ કે સ્વયં મા પ્રકૃતિએ તમારા સ્પર્શને સ્વીકાર કરી લીધો હોય. કાચું દૂધ ચડાવવાની આ વિધિ ખૂબ જ સરળ છે, પણ અસર ઊંડી છે. ભક્તો, તમારે આની અસર વધારે કરવી હોય તો વિડિયો કાપી કાપીને ન જુઓ, આખો વિડિયો જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન ક્યારેય કામમાં નથી આવતું. તેથી વિડિયો પૂરો જુઓ અને હજુ સુધી કોમેન્ટ નથી કરી તો જય લક્ષ્મી નારાયણ લખી દો. હવે દેવ ઉઠી એકાદશીના દિવસે પહેલા સ્નાન કરો, પછી તુલસી પાસે જાઓ, સ્થાનને પવિત્ર કરો અને શાંત મનથી દૂધ મૂકો. ધ્યાન રાખો કે આ દૂધ ઉકાળેલું ન હોય, કારણ કે ઉકાળેલું દૂધ ભૌતિક છે, પણ કાચું દૂધ ભાવનાનું પ્રતીક છે, પવિત્રતા, સાદગી અને મમતાનું. જ્યારે તમે તુલસીના છોડ નીચે આ દૂધ મૂકો છો, તો તે માત્ર છોડના મૂળને જ નથી સ્પર્શતું, તે તમારા ભાગ્યના મૂળને પણ સિંચે છે. સંતોએ કહ્યું છે કે દૂધમાં ચંદ્રમાનો તેજ હોય છે. તે તેજ ક્રોધ, ચિંતા અને માનસિક અશાંતિને શાંત કરે છે. અને જ્યારે આ ચંદ્ર તેજ તુલસીની પવિત્રતા, જે તુલસીનું સ્વરૂપ છે, તે સાથે મળી જાય છે, ત્યારે બંને મળીને તમારા જીવનના દરેક અંધકારને મિટાવવા લાગે છે. તે દૂધ તુલસીની માટીમાં સમાઈ જાય છે અને તે જ માટીના માધ્યમથી પ્રભુ તમારા દુઃખોને શોષી લે છે. ઘણા ભક્તોએ કહ્યું છે કે જ્યારે તેમણે શ્રદ્ધાથી આ પૂજા કરી, તો ધીમે ધીમે તેમના ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. પહેલાં જ્યાં ઝઘડા, ક્લેશ અને બેચેની હતી, ત્યાં હવે શાંતિ, પ્રેમ અને વિશ્વાસ વધવા લાગ્યા. બાળકો આજ્ઞાકારી થયા, પતિ પત્નીમાં મધુરતા વધી અને ધનના દ્વાર પણ ખુલવા લાગ્યા. એક કથા આવે છે કે એક ખેડૂત હતો, જેનું નામ રામદાસ હતું.
તેની દીકરી ઘણા વર્ષોથી બીમાર હતી. ન દવા કામ આવી, ન તો તંત્ર-મંત્ર. એક દિવસ એક સાધુએ કહ્યું, "બેટા, દેવ ઉઠી એકાદશીના સંધ્યાએ તુલસીના છોડ નીચે કાચું દૂધ મૂકી દેજે, માગ્યા વગર, બસ ભક્તિભાવથી." રામદાસે તે જ કર્યું. દર દેવઉઠી એકાદશીના દિવસે તે તુલસી નીચે દૂધ મૂકીને દીવો પ્રગટાવતો અને કંઈ જ માગતો નહોતો. બસ કહેતો, "હે પ્રભુ, મારી દીકરીનું દુઃખ તારી પાસે રાખી લે." થોડા જ મહિનાઓમાં માત્ર તેની દીકરી જ સાજી થવા ન લાગી, પરંતુ તેના ઘરમાં એક અજીબ સકારાત્મક ઊર્જા વસી ગઈ. તે સાધુ પાછળથી હસીને બોલ્યો, "દૂધથી બીમારી નથી ભાગી બેટા, તારા મનનો વિશ્વાસ જાગી ગયો હતો." સચ્ચાઈ આ જ છે. જ્યારે તમે કાર્ય સાચા મનથી કરો છો, તો ભગવાન તમને તે જ આપે છે જેની તમને જરૂર છે, નહીં કે તમે માગો છો. દૂધ ચડાવ્યા પછી દીવો પ્રગટાવવાનું ન ભૂલશો. તે દીવો દૂધની શીતળતામાંનું અગ્નિનું સંતુલન લાવે છે. આ પ્રકાશ માત્ર બહાર જ નહીં, ભીતર પણ ફેલાય છે. તુલસીના છાંયડામાં બેસીને બસ થોડી ક્ષણો માટે આંખ બંધ કરો અને સાંભળો. હવામાં તુલસીના પાંદડાઓમાં સરસરાહટની સાથે પ્રભુનું મુખ જુઓ અને કહો કે, હે પ્રભુ, જીવનમાં સત્કાર્યો કરાવજે. હવે તારા ઘરમાં અંધકાર નહીં રહે. અને જ્યારે તમે ઊભા થાવ, તો એવું ન વિચારો કે તમે કોઈ પૂજા કરી છે, પરંતુ એવું વિચારો કે તમે પ્રભુ સાથે સીધો સંવાદ કર્યો છે. આ સંવાદ જ તમારા જીવનના દરેક અંધકારને ધીમે ધીમે મિટાવી દે છે. તેથી દેવ ઉઠી એકાદશીની સંધ્યાએ જ્યારે પણ અવસર મળે, તુલસી નીચે કાચું દૂધ મૂકો. ડર વગર, સ્વાર્થ વગર, દેખાડા વગર. અને જ્યારે દીવાની જ્યોત તે દૂધ પર ઝગમગે, તો સમજી લેજો કે પ્રભુની મુસ્કાન છે, જે કહી રહી છે, તારા જીવનના બધા દુઃખ હવે પીગળવા લાગ્યા છે. બીજી વસ્તુ, તાંબાના લોટામાં જળ, જે દરેક ક્લેશને વહાવી દે છે. સંધ્યાનો તે સમય, જ્યારે સૂર્યના અંતિમ કિરણો ધરતીને સોનેરી રંગ આપી રહ્યા હોય, તે સમયે હવામાં એક અદ્ભુત સ્થિરતા હોય છે. અને આ સ્થિરતાની વચ્ચે જ્યારે કોઈ ભક્ત તુલસીના છોડ નીચે તાંબાના લોટામાં જળ મૂકે છે, તો તે માત્ર એક પાત્ર નથી મૂકતો, તે પોતાના જીવનના દરેક દોષ, દરેક ક્લેશ અને દરેક નકારાત્મક ઉર્જાને તે જળમાં વહાવી દે છે. સંતોનું કહેવું છે જળમાં જીવન વસે છે અને તાંબામાં સૂર્યનો તેજ. જ્યારે આ બંને તત્વો એકસાથે તુલસીના ચરણોમાં મૂકવામાં આવે છે, ત્યારે આ માત્ર પૂજા નહીં, પણ પ્રકૃતિ અને પરમાત્મા વચ્ચેનો દિવ્ય સંગમ હોય છે. જળ ભગવાન વિષ્ણુનું પ્રતીક છે અને તાંબુ સૂર્યનું. જ્યારે વિષ્ણુનું જળ અને સૂર્યનો તેજ એકસાથે તુલસીના મૂળિયા સુધી પહોંચે છે, તો ત્યાં એક એવી શક્તિ જાગે છે જે તમારા જીવનની દરેક અશાંતિને શાંત કરવા લાગે છે. કલ્પના કરો, તમે તુલસી પાસે ઊભા છો, હાથમાં એક નાનો તાંબાનો લોટો છે અને તેમાં શુદ્ધ જળ ભર્યું છે. તે જળમાં તમારા મનની બધી થકાવટ, બધી ફરિયાદો અને બધા દોષ છુપાયેલા હોય છે. તમે તેને તુલસી નીચે મૂકો છો અને મનોમન કહો છો, હે પ્રભુ, આ જળ મારા જીવનના તે આંસુઓનું પ્રતીક છે જે હવે હું તમને સોંપું છું. તેને તમારા ચરણોમાં સમાવી લો. તે ક્ષણે એવું લાગે છે જાણે તમારું દિલ હળવું થઈ ગયું હોય, જેમ કોઈએ તમારા ખભા પરથી બોજ ઉતારી લીધો હોય. જળને ક્યારેય હળવાશથી ન લો. તે જળ દેખાવમાં સાધારણ છે, પણ તેની શક્તિ અપાર છે. જ્યારે તાંબાના પાત્રમાં જળ મૂકવામાં આવે છે, તો તે આસપાસની બધી નકારાત્મકતાને શોષી લે છે. જેમ સૂર્યના કિરણો સવારે ઝાકળના ટીપાને ચમકાવી દે છે, તેમ જ આ જળ તમારા ઘરની દરેક ચિંતાને પ્રકાશમાં બદલી દે છે. સંતજન કહે છે કે તાંબાનું જળ માત્ર શરીરને નહીં, આત્માને પણ શુદ્ધ કરે છે. આ જળ જ્યારે તુલસીના છોડ નીચે મૂકવામાં આવે છે, તો તે ઘરની સાથે જોડાઈને ચારે દિશાઓમાં સકારાત્મક તરંગો ફેલાવે છે. આ તરંગો ઘરના તે ખૂણા સુધી જાય છે જ્યાં ઝઘડો થતો હતો, જ્યાં મૌન હતું, જ્યાં પ્રેમ ખોવાઈ ગયો હતો. અને ધીમે ધીમે તે બધું બદલવા લાગે છે. ઘણા ઘરોમાં આ ઉપાય પેઢીઓથી ચાલ્યો આવ્યો છે. વડીલો કહે છે કે જ્યારે પણ ઘરમાં ક્લેશ હોય, કોઈ બીમારી લાંબા સમયથી જતી ન હોય કે ઘરનું વાતાવરણ બંજર હોય, ત્યારે દેવ ઉઠી એકાદશીના દિવસે સંધ્યાકાળે તુલસી નીચે તાંબાના લોટામાં જળ મૂકી દો. વિધિ: ત્રે રાત્રે ઘરમાં દીવો પ્રગટાવીને એકવાર ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ કરી લો અને સૂઈ જાઓ. સવારે તે જળ તુલસીની માટીમાં નાખી દો. આવું કરવાથી નકારાત્મકતા ધીમે ધીમે મટવા લાગે છે. એક સંતે કહ્યું હતું, જ્યારે જળ તાંબામાં રહે છે, તો તે સૂર્યનું તેજ અને ચંદ્રમાની શીતળતા બંનેને પોતાનામાં સમાવી લે છે.
અને જ્યારે તે તુલસીની પાસે મૂકવામાં આવે છે, તો તે ઊર્જા ઘરના દરેક વ્યક્તિ સુધી પહોંચે છે. આ ઊર્જા અદૃશ્ય છે, પરંતુ અસર ઊંડી છે. જેમ જોયા વગર હવા આપણને ઠંડક આપે છે. એક નાનકડી વાર્તા સાંભળો. એક ગૃહસ્થ હતો જે હંમેશા ચિંતાઓથી ઘેરાયેલો રહેતો હતો. ઘરમાં તણાવ હતો. વેપારમાં નુકસાન અને મનમાં બેચેની. એક દિવસ કોઈ સાધુએ તેને કહ્યું, દેવ ઉઠી એકાદશીની સાંજે તુલસી નીચે તાંબાના લોટામાં જળ મૂકો અને મનથી કહો, હે પ્રભુ, મારું કલ્યાણ કરો. બસ આ ભાવના સાચી રાખજો. તેણે આવું કરવાનું શરૂ કર્યું. થોડા અઠવાડિયામાં તેનું ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. પત્ની સાથેના મતભેદ ખતમ થઈ ગયા. વેપારમાં ધીમે ધીમે પ્રગતિ શરૂ થઈ ગઈ. અને સૌથી મોટી વાત, તેનું મન હવે શાંત રહેવા લાગ્યું. યાદ રાખજો, આ કોઈ અંધશ્રદ્ધા કે ટોણા-ટોટકા નથી. આ ફક્ત મનની ઉર્જાને સાચી દિશા આપવાનું એક માધ્યમ છે. જ્યારે તમે તમારા જળમાં આસ્થા મેળવો છો, તો તે જળ માત્ર પાણી રહેતું નથી, તે આશીર્વાદ બની જાય છે. તેથી જ્યારે દેવ ઉઠી એકાદશીની સંધ્યા આવે, ત્યારે તુલસીના છોડ નીચે તાંબાનો લોટો મૂકો. તે જળમાં તમારો વિશ્વાસ રાખો. તે જળમાં તમારો ડર, તમારું દુઃખ, તમારી નકારાત્મક બધું નાખી દો. અને જ્યારે દીવાની જ્યોત તે લોટા પર ચમકે, તો અનુભવ કરો કે જાણે તે જ્યોત તમારા જીવનના અંધકારને બાળી રહી હોય. તુલસીનું મૂળ તે જળને ગ્રહણ કરે છે અને તેની સાથે જ તમારું દુઃખ ધરતીમાં સમાઈ જાય છે. અને જ્યારે સવારે સૂર્યનું પહેલું કિરણ તે તુલસી પર પડે છે, તો તે તમારા ઘરમાં નવો ઉજાસ લઈને આવે છે. સંતોનું અંતિમ વચન આ જ છે, જે તુલસીના છોડ નીચે તાંબાના લોટામાં જળ મૂકે છે, તેનું જીવન ક્યારેય સૂકું રહેતું નથી. તેના ઘરમાં સદા હરિયાળી, સદા શાંતિ અને સદા પ્રભુનો આશીર્વાદ બની રહે છે. ત્રીજી વસ્તુ, ઘીનો દીપક, જે અંધકારમાં પ્રકાશ જગાવે છે. દેવ ઉઠી એકાદશીની સંધ્યા જ્યારે સંપૂર્ણપણે ઉતરી આવે છે, જ્યારે સૂર્યની લાલાશ મટીને રાતનો સૌમ્ય અંધકાર છવાઈ જાય છે, ત્યારે તુલસીના છોડ નીચે પ્રગટાવવામાં આવેલો ઘીનો દીપક સમગ્ર વાતાવરણને દિવ્યતાથી ભરી દે છે. તે ક્ષણે દીપક માત્ર એક જ્યોત નથી હોતો, તે ભગવાન વિષ્ણુ અને તુલસી માતા માં લક્ષ્મી બંનેનું આહ્વાન હોય છે.
તે એ સંકેત આપે છે કે પ્રભુ, હવે હું મારા જીવનના અંધકારને બાળી નાખવા માટે તૈયાર છું. સંતોએ કહ્યું છે કે જ્યાં દીવો પ્રગટે છે, ત્યાંથી અજ્ઞાન દૂર ભાગી જાય છે. તુલસીના છોડ નીચે ઘીનો દીપક પ્રગટાવવો એટલે પોતાના ભીતરના અંધકારને મિટાવીને આત્મામાં જ્યોત જગાડવી. તે દીપક માત્ર એક દીવો નથી, પરંતુ મનની સાધનાનું પ્રતીક છે. જ્યારે તેની જ્યોત ધીમે ધીમે ઝગમગે છે, તો એવું લાગે છે કે જાણે તમારા ભીતર સૂતેલો વિશ્વાસ ફરીથી જાગી ઊઠ્યો હોય. તે દ્રશ્યની કલ્પના કરો. ચારે બાજુ શાંતિ છે. આકાશમાં હળવો પવન ચાલી રહ્યો છે. તુલસીના પાંદડા હલી રહ્યા છે અને તમે હાથમાં એક નાનો દીપક લઈને ઊભા છો. તમે દીપકમાં શુદ્ધ ઘી ભરો છો, કપાસની vart હલાવો છો અને મનોમન કહો છો, હે પ્રભુ, આ દીપક મારી આત્માની જ્યોત છે. જ્યાં સુધી આ બળતો રહેશે, ત્યાં સુધી હું અંધકારમાં નહીં પડું. જેવા તમે દીપક પ્રગટાવો છો, તે જ્યોત ફેલાય છે અને લાગે છે કે જાણે તમારા ભીતરમાં પણ ઉજાસ ફેલાઈ ગઈ હોય. સંતજન કહે છે કે ઘીનો દીપક માત્ર વાતાવરણને નહીં, ભાગ્યને પણ પ્રકાશિત કરે છે. તે દીપક તમારા ઘરના પાપ, ભય અને દરિદ્રતાને દૂર કરી દે છે. જ્યારે આ તુલસીના છોડ નીચે બળે છે, તો તુલસી માતા તે પ્રકાશને પોતાની ઉર્જામાં બદલી દે છે અને તે ઊર્જા આખા ઘરમાં ફેલાઈ જાય છે. એટલા માટે કહેવાયું છે કે દીપક પ્રગટાવવો એટલે અંધકારને પડકાર આપવો. દીપક પ્રગટાવતી વખતે થોડી ક્ષણ માટે તમારા મનને શાંત રાખો. આંખો બંધ કરો અને બસ જુઓ કે તે નાનકડી જ્યોત કેવી રીતે સ્થિર છે. તેને જોવું એ ધ્યાનનો સૌથી સરળ રસ્તો છે. જ્યારે મન ભટકવા લાગે, તો બસ દીપકને જુઓ. તેની ગરમી, તેની સુગંધ, તેનો પ્રકાશ, બધું તમારા ભીતર ઉતરવા લાગે છે. ધીમે ધીમે તમારો ભય ગળે છે, ચિંતા ખતમ થાય છે અને તમારો આત્મવિશ્વાસ પાછો આવે છે. એક જૂની કથામાં આવે છે કે વિધવા સ્ત્રી હતી, જે પોતાના પતિની મૃત્યુ પછી દર દેવઉઠી એકાદશીના દિવસે તુલસી નીચે ઘીનો દીપક પ્રગટાવતી હતી. લોકોએ તેની મજાક ઉડાવી અને કહ્યું, દીવો પ્રગટાવવાથી શું કોઈનું ભાગ્ય બદલાય છે? પણ તે હસતા હસતા કહેતી, હું દીવો નથી પ્રગટાવતી, પણ મારા વિશ્વાસને પ્રગટાવેલો રાખું છું. થોડા વર્ષો પછી તે જ સ્ત્રીનું ઘર ગામમાં સૌથી સમૃદ્ધ બની ગયું. તેના દીકરાને રાજાની સેનામાં સ્થાન મળ્યું અને તેના ઘરમાં ક્યારેય અંધકાર પાછો ફર્યો નહીં. ત્યારે લોકોને સમજાયું કે દીપક માત્ર રોશની નથી આપતો, તે કર્મોને પણ પ્રકાશિત કરી દે છે.
સંતોએ કહ્યું છે કે દીપકમાં ઘી પ્રગટાવવાનો અર્થ એ છે પોતાના ભીતરની નકારાત્મકતાને પીગળાવવી. ઘી અગ્નિનો આહાર છે અને જ્યારે તુલસીની પાસે બળે છે તો તે નકારાત્મક શક્તિઓને ભસ્મ કરી દે છે. એટલા માટે કહેવાયું છે કે તુલસીના છોડ નીચે બળતો ઘીનો દીપક ઘરમાં સાક્ષાત લક્ષ્મીનો પ્રવેશ કરાવે છે. દીપક પ્રગટાવ્યા પછી તરત જ ઊભા ન થાઓ, થોડી ક્ષણ બેસો અને પ્રભુનું સ્મરણ કરો. આ સમય ખૂબ જ પવિત્ર હોય છે, કારણ કે કહેવાયું છે કે જ્યારે દીપક તુલસીના છોડ નીચે બળે છે તો સ્વયં ભગવાન વિષ્ણુ તે જ્યોતિમાં પ્રગટ થાય છે. તુલસી માતાની ચારેય બાજુએ તે પ્રકાશની લહેર ફેલાય છે, જે ઘરના દરેક ખૂણામાં શાંતિ અને સૌભાગ્ય ભરી દે છે. જો ઘરમાં કોઈ સંકટ હોય, કોઈ રોગ હોય, કોઈ ભય હોય, તો તુલસીના છોડ નીચે આ દીપક પ્રગટાવીને મનમાં સંકલ્પ લો, હે પ્રભુ, જેમ આ દીપક અંધકારને મિટાવી રહ્યો છે તેમ જ મારા જીવનમાંથી દુઃખ મિટાવી દો. આ વાક્ય જ્યારે સાચા મનથી કહેવામાં આવે છે તો તે માત્ર હવામાં નથી જતું, તે બ્રહ્માંડમાં ગુંજે છે અને પછી તે જ ઉર્જાના રૂપમાં પાછું ફરીને તમારા જીવનમાં પ્રકાશ ભરી દે છે. દીપક બુઝાઈ ગયા પછી તેની વાટને ક્યારેય ફેંકશો નહીં, તેને તુલસીની માટીમાં હળવી દબાવી દો. આ દર્શાવે છે કે પ્રકાશ હંમેશા ત્યાં જ પાછો ફરે છે જ્યાંથી ભક્તિ ઉઠી હતી. તો ભક્તો, જ્યારે દેવ ઉઠી એકાદશીની રાત આવે, તુલસીના છોડ નીચે આ ત્રીજો ઉપાય અવશ્ય કરો. તાંબાના જળથી શુદ્ધ શુદ્ધિ, દૂધથી શાંતિ અને ઘીના દીપકથી પ્રકાશ, આ ત્રણેયનો સંગમ જ ત્રિવેણી છે, જેમાં ભગવાન સ્વયં ઉતરે છે. અને જ્યારે તમે આ ત્રણેય અર્પણ કરો છો તો ભગવાન વિષ્ણુ હસીને કહે છે, હવે તારા ઘરનો અંધકાર મટી ગયો છે, હવે તારા જીવનમાં ફક્ત પ્રકાશ જ બચશે. તુલસી માતાની ચારે બાજુ તે પ્રકાશની લહેર ફેલાય છે, જે ઘરના દરેક ખૂણામાં શાંતિ અને સૌભાગ્ય ભરી દે છે. જો ઘરમાં કોઈ સંકટ હોય, કોઈ રોગ, કોઈ ભય હોય, તો તુલસીના છોડ નીચે આ દીપક પ્રગટાવીને મનમાં સંકલ્પ લો, હે પ્રભુ, જેમ આ દીપક અંધકારને મિટાવી રહ્યો છે જેમ જ મારા જીવનમાંથી દુઃખ મિટાવી દો. આ વાક્ય જ્યારે સાચા મનથી કહેવામાં આવે છે તો તે માત્ર હવામાં નથી જતું, તે બ્રહ્માંડમાં ગુંજે છે અને પછી તે જ ઉર્જાના રૂપમાં પાછું ફરીને તમારા જીવનમાં પ્રકાશ ભરી દે છે.
દીપક બુઝાઈ ગયા પછી તેની વાટને ક્યારેય ફેંકશો નહીં. તેને તુલસીની માટીમાં હળવી દબાવી દો. આ દર્શાવે છે કે પ્રકાશ હંમેશા ત્યાં જ પાછો ફરે છે જ્યાંથી ભક્તિ ઉઠી હતી. તો ભક્તો, જ્યારે દેવ ઉઠી એકાદશીની રાત આવે ત્યારે તુલસીના છોડ નીચે આ ત્રીજો ઉપાય અવશ્ય કરો. તાંબાના જળથી શુદ્ધિ, દૂધથી શાંતિ અને ઘીના દીપકથી પ્રકાશ, આ ત્રણેયનો સંગમ જ ત્રિવેણી છે, જેમાં ભગવાન વિષ્ણુ સ્વયં ઉતરે છે. અને જ્યારે તમે આ ત્રણેય અર્પણ કરો છો તો ભગવાન વિષ્ણુ શ્રીહરિ હસીને કહે છે, હવે તારા ઘરનો અંધકાર મટી ગયો, હવે તારા જીવનમાં માત્ર પ્રકાશ જ બચશે. તો મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે આ ત્રણ ઉપાય કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને જય લક્ષ્મીમાં કોમેન્ટમાં જરૂર લખો.